હિંમતનગરના મહેતાપુરા ખાતે આવેલા ત્રિવેણી વિદ્યાલયથી આજે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે યોજાઈ હતી. જિલ્લા શિક્ષણાધિકારી મિતાબેન ગઢવી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કેયુર ઉપાધ્યાયે ઝંડી આપીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે યાત્રા પર ગુલાબની પાંદડીઓ વેરીને વધામણા કર્યા હતા. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની નિયમિત રીતે વીજળી ન મળતી હોવાના મુદ્દે જિલ્લા કોંગ્રેસ આક્રોશ વ્યક્ત કર્યો છે. દ્વારકા જિલ્લામાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ કર્યો હતો. આ દરમિયાન બેનર હાથમાં લઈને આંબલિયાએ બતાવ્યું હતું, જેમાં લખ્યું હતું કે એક બોટલમાં સહી થાય છે, આ વાત સાચી છે. ખેડૂતોની રજૂઆત મુજબ Vadatra sub division, Khambhalia division કે પછી કલ્યાણપુર, દ્વારકા, ભાણવડ ડિવિઝનમાં દિવસે 8 કલાક વીજળીની વાત તો દૂર, 8 દિવસ 8 રાત મળીને પણ 8 કલાક વીજળી મળતી નથી. સરકારના દિવસે 8 કલાક વીજળી આપવાના વાયદાઓ પોકળ સાબિત થાય તેવો આક્ષેપ કર્યો હતો. દાહોદ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને આરોગ્ય વિભાગના વિવિધ પ્રોગ્રામની રિવ્યુ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર અને તાલુકા હેલ્થ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આરોગ્ય વિભાગની વિવિધ સેવાઓ અને યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકો સુધી પહોંચે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ, Non Communicable Disease Programme, National Vector Borne Disease Control Programme અને એપિડેમિક અંગે વિગતવાર સમીક્ષા મેળવવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી લોઢાએ નબળી કામગીરી ધરાવતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને કામગીરીમાં સુધારો કરવા સૂચના આપી હતી. તેમણે જણાવ્યું કે આવનારા સમયમાં ફરીથી રિવ્યુ કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના બાંભોર તલ્લી ગામની સીમમાં સિંહની પજવણીનો વિડીયો થોડા દિવસ પહેલા જ વાયરલ થતાં વન વિભાગ હરકતમાં આવ્યું છે અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પજવણી કરનાર આરોપીને ઝડપી ગઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ઈસમની જામીન અરજી રદ કરાતા શખ્સને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગાજરાવાડી વિસ્તારમાં 16 વર્ષીય કિશોર પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં ખાબકતા મોત નીપજ્યું છે. આ અંગે જાણ થતાં ઘટના સ્થળે જ ફાયર વિભાગ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને એમ્બ્યુલન્સ પહોંચી છે. ફાયર વિભાગે તત્કાલિક તપાસ હાથ ધરીને કિશોરનો મૃતદેહ બહાર કાઢ્યો છે. આ દરમિયાન રેસ્ક્યુ ટીમની ગાડી પણ રિવર્સ લેતા બાજુમાં રહેલા ખાડામાં પણ ખાબકી હતી. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. કિશોર શૌચક્રિયા કરવા આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
અમરેલી જિલ્લાના રાજુલામાં આવેલી એસબીઆઈ બેંકમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી છે. મુખ્ય બજારમાં આવેલી આ બેંકના કેશ કાઉન્ટરની ઓફિસમાં બે અજાણ્યા શખ્સો ગેરકાયદેસર રીતે પ્રવેશ્યા હતા. બેંક ધમધમતી હતી તે સમયે આ બંને શખ્સોએ કેશ કાઉન્ટરમાંથી 500ના દરની ત્રણ બંડલ એટલે કે કુલ 1,50,000ની રોકડ ઉઠાવી ફરાર થઈ ગયા. આ ચોરી એવા સમયે થઈ જ્યારે બેંકમાં મેનેજર, કર્મચારીઓ, ગ્રાહકો અને સિક્યોરિટી ગાર્ડ સહિત અનેક લોકો હાજર હતા. આ ઘટનામાં બેંકના કર્મચારીઓ અને અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. કેશ કાઉન્ટરની બાજુમાં બેસેલા કર્મચારીઓ પણ આ ચોરી અટકાવી શક્યા નહીં. બે શખ્સોએ એકબીજાની મદદથી આ ચોરીને અંજામ આપ્યો હતો. ભાવનગર અયોધ્યા ટ્રેનના શુભારંભ માટે ભાવનગર પધારેલા રેલમંત્રી અશ્વિની વૈષ્ણવને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર મંડળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંઘના મહામંત્રી આરજી કાબરના માર્ગદર્શન હેઠળ ડિવિઝનલ સેક્રેટરી BN Dabhi અને તેમની ટીમે રેલ કર્મચારીઓની વિવિધ માંગો સાથે મેમોરેન્ડમ સુપરત કર્યું હતું. આવેદનમાં મુખ્ય માંગોમાં આઠમા પગાર પંચ માટેની કમિટીનું ગઠન કરવા, ભાવનગર બ્રોડગેજ વર્કશોપમાં કામ કરતા કર્મચારીઓ માટે ગ્રુપ ઇન્સેન્ટિવ સ્કીમ લાગુ કરવા, ટ્રેકમેન કેટેગરીના સહિતના ગ્રુપ ડી કર્મચારીઓ માટે પ્રમોશન માટે LDC open to all scheme દાખલ કરવાની માંગ કરવામાં આવી હતી. આણંદ જિલ્લાના ગંભીરા ગામથી વડોદરા જિલ્લાને જોડતો મહીસાગર નદી પરના 40 વર્ષ જૂના બ્રિજ પર 9 જુલાઈના રોજ સવારે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજ એકાએક તૂટી પડતા બે ટ્રક, કાર, રિક્ષા સહિત 9 જેટલા વાહનો નદીમાં ખાબક્યા હતા. આ દુર્ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ઇજાગ્રસ્તોમાંથી બોરસદ તાલુકાના નાની શેરડી ગામના યુવાન દિલીપ પઢિયારનું ગઈકાલે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ સાથે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ આંક 22 પર પહોંચ્યો છે. પાટણ જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવાની સૂચના અંતર્ગત પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આરજી ગુનાગર પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પાટણના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન મળેલી બાતમીના આધારે બુરતવાડા ગામે રેડ કરવામાં આવી હતી. પોલીસે ગંજીપાનામાંથી જુગાર રમતા 12 શખ્સોને પકડી પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ રૂપિયા 1,20,000નો જુગારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત શહેરમાં ભારે વાહનોના બેફામ પ્રવેશ અને સતત વધી રહેલા માર્ગ અકસ્માતોના પગલે ટ્રાફિક પોલીસ હવે એક્શન મૂડમાં આવી છે. છેલ્લા 3 દિવસમાં બનેલી બે ગંભીર દુર્ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. તે પછી ટ્રાફિક વિભાગે નક્કી કર્યું છે કે હવે નિયમ તોડનારા વાહન ચાલકો સામે ફક્ત રૂપિયા 1000નો દંડ નહીં, પણ સીધી એફઆઈઆર નોંધવામાં આવશે અને આરટીઓના નિયમ પ્રમાણે રૂપિયા 10,000 સુધીનો દંડ વસૂલવામાં આવશે. આ નવા પગલાઓ સુરક્ષિત વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવી રહ્યા.